નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક આપણે નવો ટોપિક લઈને આવ્યા છે કે જ્યારે આપણે ખીરા કાકડી જે પ્લાન્ટેશન કર્યા પછી એમાં કઈ કઈ ફંગસ આવે છે અને કયા કયા રોગ ફંગસ સામે આપણે કઈ કઈ દવા ઉપયોગ કરીને આપણે જે ફૂગ આવે છે એને કઈ રીતે કંટ્રોલ કરી શકીએ એના વિશે આજે આપણે જાણવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર તમે નવા છો તો પહેલાં ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો ખેડૂત ભાઈઓ તમે ખીરા કાકડી કરો છો અને એમાં તમને કઈ દવા નાખો છો નાખો છો અને તમને કેવું રિઝલ્ટ મળે છે એ તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. ખેડૂત મિત્રો, આપણે જનરલી ખીરા કાકડીનું વાવેતર ક્યારે કરીએ છીએ? તો કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં આપણે ખીરા કાકડીનું પ્લાન્ટેશન કરીએ છીએ અને અત્યારે આપણે થઈ ગઈ છે સત્તર ફેબ્રુઆરી, એટલે ઓલમોસ્ટ અડધો ફેબ્રુઆરી પતી ગયો છે. અને ખાસ આપણે એમાં ખીરા કાકડી જ્યારે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે આપણે એ છોડ હેલ્ધી જોવા મળે છે અને એ પંદર વીસ દિવસ પછી એમાં ફૂગ આવવાનો એટેક વધી જાય છે. તો ફૂગ આવવાના એટેકના બેથી ત્રણ કારણ હોઈ શકે. એક તો કે તમે જે પ્લાન્ટેશન કરો છો એ કેટલા અંતરમાં પ્લાન્ટેશન કરો છો, એટલે કે તમે જો નજીક નજીક પ્લાન્ટેશન કરતા હો તો જલ્દી ફૂગ આવવાના ચાન્સીસ વધી જાય છે. અને જ્યારે તમે જો દૂર અંત દૂર દૂરથી પ્લાન્ટેશન કરો, એટલે કે બે છોડ વચ્ચેનું અંતર તમે બે ફૂટ રાખો અથવા સવા ફૂટ રાખો તો એમાં ફંગસ આવવાના ચાન્સીસ ઘટે છે. એ એટલા માટે ઘટે છે કે જ્યારે આપણે પ્લાન્ટેશન કર્યા પછી જ્યારે હવામાં જે હવા પસાર થવી જોઈએ ખેતરમાં, એ ખેતરમાં પસાર ના થાય, એટલે કે ગીચતા વધી જાય આપણા ખેતરમાં, તો જે હવા પસાર ના થાય તો એ હવા ત્યાં ને ત્યાં દબાયેલી રહે છે, જેના કારણે ફંગસ આવવાના ચાન્સીસ વધી જાય છે. અને બીજું એક કારણ છે કે જ્યારે આપણે ઇરિગેશન સિસ્ટમમાં આપણે જો વધારે પાણી આપીએ અને ફ્લડ ફ્લડ ઇરિગેશનમાં જો વધારે પાણી આપીએ તો પણ ફૂગ આવવાના ચાન્સીસ વધી જાય છે. તો આ બે કારણથી વધારે પડતા ખીરા કાકડીના પાનમાં ફૂગ આવે છે. તો ફૂગ કઈ આવે છે? તો આપણે જે વાત કરીએ તો ફૂગ આપણે જો ધાર એની જે પાનની જે છે પાનની ધાર એ સુકાય છે અને બીજી એક ફૂગ આવે છે કે પાનની નીચે પાવડર પાવડર સફેદ કલરનો દેખાય છે. એટલે આપણે એમ કહીએ કે ડાઉની મિલ અને પાવડરી મિલ આ બે પ્રકારની ફૂગ આપણે ખીરા કાકડીમાં આવે છે. તો એને આપણે જો દૂર કરવી હોય તો કઈ કઈ દવાનો આપણે ઉપયોગ કરી શકીએ? તો આપણે જો દવાની જો વાત કરીએ તો દવા માર્કેટમાં ઘણા પ્રકારની ફંગીસાઇડો મળે છે. તો એમાંની આપણે જો બેસ્ટ દવાની જો વાત કરીએ જે આપણને સારા રિઝલ્ટ આપે છે ખીરા કાકડીના ક્રોપમાં, તો એ આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો એ પહેલી દવાની જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, કોપર ઓક્સીક્લોરાઇડ જે સીઓસી નામથી આપણે માર્કેટમાં મળે છે, જે કોન્ટેક્ટ ફંગીસાઇડથી આપણે એને ઓળખીએ છીએ. એનો આપણે જો સ્પ્રે કરીએ પંદર લીટર પંપમાં પચીસ ગ્રામ નાખીને વ્યવસ્થિત આપણે સારી રીતે છોડને પલાળીને આપણે જો સ્પ્રે કરીએ તો એ ઇન્સ્ટન્ટ આપણી જે ખીરા પાકમાં જે ફૂગ આવી છે એને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. અને આપણે માર્કેટમાં એ અમુક એગ્રોમાં મળે, અમુક એગ્રોમાં ના મળે, અમુક જગ્યાએ મળે, તો એના જગ્યાએ આપણે બીજી કઈ દવા ઉપયોગ કરવી જોઈએ? તો આપણે બીજી એક દવા આવે છે, એમાં જો વાત કરીએ તો એમાં જે ટેકનિકલ આવે છે એ સારામાં સારું આવે છે અને થોડી મોંઘી દવા આવે છે. એઝેસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકનાઝોલ જે દવા આવે છે એ તમે સારામાં સારી કંપનીનું લઈને તમે સ્પ્રે કરી શકો છો. આ બે દવા તમે જો ઉપયોગ કરો ખીરા કાકડીના પાકમાં તો તમે સારામાં સારી રીતે આપણે ખીરાનો પાક તમે લઈ શકો છો અને જે તમારા પાકમાં જે આ ફૂગ આવેલી છે ડાઉની મિલ અને પાવડરી મિલ એ તમે બંને કંટ્રોલ કરી શકો છો. ખેડૂત ભાઈઓ, આ જે તમે આ રીતે જો તમે દવા દવા અને જો ખેતરમાં તમે સારી રીતે પ્લાન્ટેશન કરો બે છોડ વચ્ચે ડિસ્ટન્સ રાખીને, તો તમે એક તો ફંગસ દૂર કરી શકો છો અને બીજું એક તો કે ઓછું પાણી, પાણી વધારે આપવું નહીં, માપનું પાણી જરૂરિયાત મુજબ તમારે પાણી આપવું જોઈએ. જો આ બધું કાળજી આપણે લઈએ તો આપણે ખીરાનો પાક સારા સારામાં સારી રીતે આપણે લઈ શકીએ છીએ. અને ખેડૂત ભાઈઓ, ખીરાના પાકમાં તમને બીજી કોઈ અન્ય માહિતી જોઈતી હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. અને ખેડૂત ભાઈઓ, બીજું કે જો આજે તમને મેં બે દવાની જો વાત કરી એ તમારા આજુબાજુના જગ્યા એગ્રો પરથી જો દવા ના મળે તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો અને તમે કૃષિકાર એગ્રોટેક પાસેથી તમે દવા ખરીદી શકો છો અને તમે ખીરાના પાકમાં તમે સારું રિઝલ્ટ મેળવી શકો છો. અને ખેડૂત ભાઈઓ, આ માહિતી તમને સારી લાગી હોય તો તમે બીજા ખેડૂતોને આ વિડીયો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે તમને અવનવા વિડીયો જોઈતા હોય અને અલગ અલગ ક્રોપ વિશે જોઈતા હોય તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો.